જાડેજાને એક સાથે બે ઝટકા મળ્યા છે. બેટા અને બાપ બંનેને જે છે તે આગોતરા જામીન પણ મળ્યા નથી. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને એક સાથે બે ઝટકા મળ્યા છે. Popat Sorathiya હત્યા કેસમાં જે સજા માફી તેમને કરવામાં આવી હતી તે સજા માફી અત્યારે રદ કરી દેવામાં આવી છે અને સાથે જ ચાર અઠવાડિયા એટલે કે એક મહિનામાં તેમને સરેન્ડર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે જ તેમને દરરોજ હાજરી પુરાવવાનો અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. તો બીજો ઝટકો એ મળ્યો છે કે અમિત ખૂંટ સુસાઇડ કેસમાં જે તેમના વિરુદ્ધ કેસ નોંધાયો છે કે અમિત ખૂંટને આપઘાત માટે તેમને દુષ્પ્રેરણા કરી હતી તેવો કેસ જે નોંધાયો છે તેમાં ઓગણીસ ઓગસ્ટના રોજ તેમની જામીન અરજી પણ ગોંડલ સેશન્સ કોર્ટે ફગાવી દીધી છે. આ સાથે સાથે તેમના પુત્ર એટલે કે રાજદીપસિંહ રીબડાની પણ જે જામીન અરજી છે તે કોર્ટ અગાઉ ફગાવી ચૂકી છે. એટલે કે બેટા અને બાપ બંનેને જે છે તે આગોતરા જામીન પણ મળ્યા નથી. ત્યારે આ બંને મુશ્કેલીઓ છે તે અત્યારે અનિરુદ્ધસિંહ રીબડાને ખાસ કરી અને અત્યારે આ મુશ્કેલીઓ વધી રહી છે. આ સાથે જ આપને વાત કરી દઉં કે જે પ્રમાણે તત્કાલીન ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની સ્વતંત્રતા દિવસનો જે કાર્યક્રમ હતો તેમાં ઓગણીસો ને અઠ્યાસીમાં છે તે અનિરુદ્ધસિંહ Ribda દ્વારા ગોળી મારી અને હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારબાદ ટાડા એક્ટ હેઠળ છે તે તેમને આજીવન કેદની સજા પણ થઈ હતી. તેઓએ અઢાર વર્ષ જેલની સજા તેઓ ભોગવી ચૂક્યા છે. ત્યારબાદ બે હજાર અને અઢારમાં પોપટભાઈ સોરઠિયાના પૌત્ર દ્વારા એક સજા માફીની અરજી કરવામાં આવી હતી અને જે સજા માફી છે તે ત્યારના જેલ અધિક્ષક ટી એસ બિસ્ત દ્વારા અનિરુદ્ધસિંહ રીબડાને રાહત આપવામાં આવી હતી, એટલે કે સજા માફી કરવામાં આવી હતી. એટલે કે બે હજાર અઢારથી લઈ અને અત્યાર સુધી છે તે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે સજા માફી તેમને મળતા તેઓ રીબડામાં જ હતા. પરંતુ ત્યારબાદ જે હરેશ સોરઠિયા છે કે જે પોપટભાઈ સોરઠિયાના પૌત્ર છે તેમના દ્વારા ફરી એક વખત આ સજા માફી રદ કરવા માટે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને આ અરજીને ધ્યાનમાં લઈને હાલ હાઈકોર્ટ દ્વારા છે તે સજા માફી રદ કરી દેવામાં આવી છે અને ચાર અઠવાડિયામાં અનિરુદ્ધસિંહ રીબડાને હાજર થવા માટે અત્યારે આદેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ તેમને પોતાનો પાસપોર્ટ પણ જમા કરવાનો રહેશે. જો કે જે આપઘાત માટે દુષ્પ્રેરણાનો જે કેસ છે કે જે અમિત ખૂંટે આપઘાત કર્યો હતો ત્યારબાદ રાજદીપસિંહ Ribda અને અનિરુદ્ધસિંહ Ribda સામે જે કેસ નોંધવામાં આવ્યો છે તે કેસમાં પોલીસે જે ચાર્જશીટ રજૂ કરી છે તેમાં અનિરુદ્ધસિંહ રીબડાને ફરાર બતાવવામાં આવ્યા છે. ઘણા સમયથી પોલીસ તેમને શોધી રહી છે પરંતુ તેઓ નથી મળી રહ્યા. એવામાં અત્યારે જે સમાચારો સામે આવ્યા છે તેમાં અનિરુદ્ધસિંહ જાડેજાને બે ઝટકા મળ્યા છે, જેમાં એક છે કે તેમની આજીવન કેદની જે સજા માફી થઈ હતી તેને અત્યારે રદ કરવામાં આવી છે અને બીજું ગોંડલ સેશન્સ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા બંનેના જે આગોતરા જામીન છે તે ફગાવી ચૂકી છે. ત્યારે આગામી સમયમાં અનિરુદ્ધસિંહ જાડેજા છે તે ક્યારે પોલીસ સમક્ષ હાજર થાય છે તે જોવાનું રહેશે. નમસ્કાર.